નોંધાવી રહ્યો છે ત્યારે ક્ષત્રિય સમાજની માતાઓ અને બહેનોને ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે હૃદયપૂર્વકની એક ખાસ અપીલ કરી છે. તેમણે અપીલ કરી છે કે ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓએ જોહરની વાત ન કરવી જોઈએ. જ્યારે સમાજનો કોઈ પણ પુરુષ લડવાની ક્ષમતામાં ન હોય ત્યારે જોહર કરવામાં આવતું હતું અને અત્યારે લડવા માટે આખો સમાજ ઊભો છે ત્યારે કોઈ બહેન દીકરીએ આવો વિચાર પણ ન કરવો જોઈએ તેવું કહ્યું છે. શક્તિસિંહ ગોહિલે અપીલ કરી છે કે જ્યાં સુધી બીજા વિકલ્પો હોય ત્યાં સુધી જોહર ન કરી શકાય. સમાજના લોકો લડી શકવાની ક્ષમતા ધરાવે છે, માટે જોહરની વાત સૌએ મનમાંથી કાઢી નાખવી જોઈએ. જોહર કરવાની વાત ન કરવી જોઈએ, કેમ કે સૌથી મોટું પાપ પોતાના જીવને છોડવાની વાત છે. રૂપાલાએ જે વાત કરી તેનાથી ક્ષત્રિય સમાજ આહત છે, પરંતુ આ લડાઈ બીજી રીતે પણ લડી શકાય છે, માટે ક્ષત્રિય સમાજની માતાઓ અને બહેનોએ જોહરની વાત ન કરવી જોઈએ. શક્તિસિંહ ગોહિલે ભાર દઈને વિનંતી કરી છે કે જોહરની વાત ક્યારેય ન કરતા.
આજે આપની સાથે આ વાત કોઈ રાજકીય માણસ તરીકે નહીં, સમાજના એક દીકરા તરીકે, સમાજના એક અંગ તરીકે દુઃખી મને આ વાત કરું છું. કેટલીક બહેનો દીકરીઓએ જોહર કરવાની વાત કરી છે. આપ સૌને વિનંતી કરું છું કે ઇતિહાસના પાના આપ ઉથલાવજો. મારી એ બહેનો દીકરીઓની લાગણીને હું સલામ કરું છું, પરંતુ સાથોસાથ હું કહીશ કે જોહાર ક્યારે થાય? જ્યારે કોઈ પણ પુરુષ સમાજનો લડવાની ક્ષમતામાં ન હોય અને પરિસ્થિતિ એવી થઈ હોય કે સ્વમાનભેર જોહર કરીને પોતાના સિદ્ધાંતોને જાળવવા માટે આખરી ઉપાય તરીકે જોહર થાય. જ્યાં સુધી લડી શકવાની ક્ષમતા સમાજના બીજા લોકો પાસે હોય, જ્યાં સુધી સિદ્ધાંત માટે શહીદી વહોરવાની પણ તૈયારી હોય, ત્યાં સુધી ઇતિહાસમાં ક્યારેય બહેનો દીકરીઓએ જોહર નથી કર્યા. એટલે આ વાત આપણે સૌએ આપણા દિમાગમાંથી કાઢી નાખવી જોઈએ. જોહર કરવાની વાત નહીં કરવી જોઈએ. આપણા શાસ્ત્રોમાં, આપણા ઇતિહાસમાં પણ કહેવાયું છે કે સૌથી મોટું પાપ એ પોતાના જીવને જે ઈશ્વરની આપેલી, માતાજીની આપેલી એક ભેટ છે એને છોડવાની વાત એ સૌથી મોટું પાપ છે. હું સમજી શકું છું કે માત્ર ક્ષત્રિયો જ રાજા મહારાજા નહોતા, રાજપૂતો સિવાય પણ જેમણે રાજસત્તાઓ ભોગવી હતી એમાં આદિવાસી સમાજથી લઈને ઠાકોર સમાજથી લઈને કોળી જ્ઞાતિથી લઈને રજપૂત સમાજ હોય, કારડિયા સમાજ હોય, ત્યાં સુધી કે કેટલાક પાટીદારોએ પણ શાસન કર્યું હતું અને એમાંના કોઈએ પણ ક્યારેય અંગ્રેજો સાથે રોટી બેટીનો વ્યવહાર નહોતો કર્યો. જે બોલાયા છે શબ્દો એ આઘાતજનક શબ્દો છે, એના માટેની લડાઈ જરૂર કરીએ, પરંતુ વિનંતી છે કે જોહરની વાત